નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ રેલી યોજી તાલુકા પંચાયત કચેરી પહોંચ્યા છે. ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ રેલી યોજી તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા છે. સોમનાથ વિધાનસભા મત વિસ્તારના મકાન પ્લોટ વિહોણા અરજદાર મુદ્દે રજૂઆત કરી છે. તો પ્લોટ માટેના બસો વીસ ફોર્મ એકઠા કરી તાલુકા પંચાયત કચેરીએ સુપ્રત કર્યા છે. તંત્ર દ્વારા વહેલી તકે સર્વે કરી અરજદારોને પ્લોટની ફાળવણી કરવા માંગ કરી છે. ધારાસભ્ય ચુડાસમાએ ગ્રામ્ય વિસ્તારોમાં પ્રવાસ દરમિયાન લોકોએ રજૂઆત કરેલી અરજદાર તમામ લોકોના ફોર્મ ભરાવી કાર્યાલયથી રેલી સ્વરૂપે તાલુકા પંચાયત કચેરીએ પહોંચ્યા છે. જેમાં રેલીમાં તાલુકા કોંગ્રેસ પ્રમુખ હિરેન બમરોટિયા, શહેર પ્રમુખ હર્ષલ ઋષિ સહિત હોદ્દેદારો, કાર્યકરો પણ જોડાયા છે. તો પ્લોટ આપો, પ્લોટ આપોના સૂત્રોચ્ચાર સાથે આ રેલી યોજી છે.
જે ગ્રામીણનો પ્રવાસ, જે મારી વિધાનસભામાં ત્રેપન ગામ આવેલા છે, તે ત્રેપન ગામનો જે મેં પ્રવાસ કરેલો છે, એ પ્રવાસ દરમિયાન ના રૂબરૂ જઈ અને ગામે ગામ ચોકમાં બેસી અને લોકોના પ્રશ્નો સાંભળેલા હતા. એમાં લોકોના ખૂબ મોટા પાયે ફોર્મો આવેલા છે. લોકોના પાસે, જેની પાસે જે નીતિ નિયમ પ્રમાણે જેના નામે જમીન ન હોય અને જેમના નામે મકાન ન હોય, એવા લોકો દ્વારા મારી પાસે રજૂઆત કરવામાં આવી અને ગામે ગામ જઈ અને અમે અંદાજિત બસો ને વીસ ફોર્મ ભરેલા અને એ લોકો જેની પાસે મફતી પ્લોટ ન હોય એવા લોકોએ બસો ને વીસ ફોર્મ ભરેલા છે. ત્યારે તાત્કાલિક ધોરણે સર્વે કરે અને નીતિ નિયમ મુજબ સર્વે કરીને આ લોકોને મફતી પ્લોટ તાત્કાલિક ધોરણે આપવામાં આવે.
Mahesh Doda, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.